નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભક્તજનોનું 10 દિવસનું આતિથ્ય માણીને વિઘ્નહર્તા દેવ ગણેશજીની પ્રતિમાઓનું મંગળવારે આનંદ ચૌદસે ભક્તો દ્વારા ભાવભીના હૈયે વિસર્જન કરાયું હતું. ત્યારે વડોદરાના અને 8 જેટલા વિશ્વ રેકોર્ડ પોતાના નામે કરનાર યુવાન રોનીત જોશીએ હેન્ડલ વગરની એક પૈડાની સાયકલ પર હાથમાં શ્રીજીની પ્રતિમા રાખી હરણી તળાવ ખાતે અનોખી રીતે પ્રતિમાનું વિસર્જન કર્યું હતું. શહેરના હરણી રોડ નાથીબાનગર 2માં રહેતા રોનીત જોશી અવનવા પ્રયોગો દ્વારા રેકોર્ડ નોંધવામાં જાણીતા છે. ત્યારે મંગળવારે આનંદ ચૌદસે પોતાના ઘરે શ્રીજીની પ્રતિમા સ્થાપી ગણેશોત્સવની ઉજવણી બાદ પરંપરાપૂર્વક જળાશયમાં વિસર્જન કરવા માટે અનોખી રીતે પ્રયાસ કર્યો હતો. મિત્રો અને પરિવાર સાથે નીકળેલા રોનિતે હેન્ડલ વગરની એક પૈડાની સાયકલ પર બંને હાથમાં શ્રીજીની પ્રતિમા રાખી નીચે પગ ટેક્યા વગર એરપોર્ટ થઈ હરણીના કૃત્રિમ તળાવ ખાતે સડસડાટ પહોંચી જળાશયમાં શ્રીજીની પ્રતિમા વિસર્જન કરી એક નવા રેકોર્ડ માટેની દાવેદારી નોંધાવી છે. Navpravah Gujarat ન્યૂઝના સ્ક્રીન પર આપ જોઈ શકો છો પોતાની યુનિસાયકલ પર હાથમાં લઈ જતા શ્રીજી ભક્ત રોનીત જોશીને. Pradeep Soni, Navpravah Gujarat news, Vadodara.
पुढच्या वर्षी
Ganpati Bappa, Ganpati Bappa, Ganpati Bappa.
मंगल मूर्ति।
तो रोनीत, कैसा लग रहा है?
बहुत सही लग रहा है गाइस, हम फाइनली पहुंच चुके हैं और ये मेरा 9th world record में रजिस्टर करवाने जा रहा हूँ।